ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાલીમાં આવેલા શેઠ પી કે શાહ ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે કારગિલ વિજય દિવસ ઉજવણી કરવામાં આવી. ઓગણીસો નવ્વાણુંમાં ભારતીય સેનાએ પોતાના શૌર્ય અને મનોબળથી કારગિલ પર પાકિસ્તાન દ્વારા કબજો કરેલી ચોટીને મુક્ત કરાવી હતી, જેને દર વર્ષે કારગિલ વિજય દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે વડાલી તાલુકામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા શહીદોના માનમાં અને નિવૃત્ત સૈનિકોને સન્માન આપવા માટે કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, કેળવણી મંડળના પ્રમુખ તખતસિંહ હડિયોલ, શહેર ભાજપ પ્રમુખ ગટુબાપુ, તાલુકા શહેરના ભાજપના મહામંત્રીઓ અને હોદ્દેદારો સહિત સાબરકાંઠા જિલ્લા વડાલી તાલુકાના તમામ નિવૃત્ત સૈનિકો હાજર રહ્યા હતા, જેમનું ફુલહાર અને શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. તથા કાર્યક્રમમાં બાળકીઓ દ્વારા રાષ્ટ્રભક્તિના ગીતોની ઝલક દર્શાવીને જે બદલ બાળકીઓને પ્રોત્સાહિત કરવામાં આવી હતી.
છવ્વીસમી જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ. ઓગણીસો નવ્વાણુંમાં પાકિસ્તાને આપણી સાથે દગો કરી અને કારગિલ ક્ષેત્રમાં આપણો વિસ્તાર જે કબજો કર્યો હતો એ આપણા સૈનિકોએ શૌર્ય દ્વારા જીતી અને એ ફરીથી એ અહીંથી આપણા જે વિસ્તારમાંથી પાકિસ્તાનના સૈનિકોને ખદેડી દીધા હતા, એનો આજનો વિજય દિવસ છે. આવનારી પેઢીને પણ ખબર પડે કે ઓગણીસો નવ્વાણુંમાં આપણી સૈનિકોએ આપણા દેશ માટે શું ભૂમિકા ભજવી હતી, એમને શું શહીદી આપી હતી, એના ખ્યાલરૂપે આજનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાલી તાલુકા અને શહેરમાં યોજવામાં આવ્યો હતો. આજે પીકે શાહ ગર્લ્સ હાઈસ્કૂલમાં આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવે છે.